કમોસમી વરસાદથી અંકલેશ્વર હાંસોટના ડાંગરના પાકને નુકસાન થતા ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે, તો પડેલા પાકને ખેડૂતો દ્વારા રોડ ઉપર સુકાવવા મજબૂર બન્યા છે.
અંકલેશ્વર હાંસોટ પંથકમાં ચાલુ સપ્તાહ દરમિયાન ધરતીપુત્રો ડાંગરના પાકને કાપવાની કામગીરીમાં જોતરાયેલા છે. તાજેતરમાં કમોસમી ભારે વરસાદના કારણે આ વર્ષે સ્થાનિક ખેડૂતોને ડાંગરની ખેતીમાં દેખીતું નુકસાન સહન કરવું પડ્યું હતું. પાછલા વર્ષની જેમ આ વર્ષે પણ અન્ય આર્થિક ક્ષેત્રોની જેમ ખેતીના વ્યવસાયને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ વર્ષે ચોમાસાની ઋતુ પહેલા ઝાપટેલા કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ તાલુકાની હજારો હેક્ટર જમીનમાં ખેડૂતોના ડાંગર પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. અંકલેશ્વર તાલુકામાં અંદાજે બાવીસો હેક્ટર જમીનમાં ડાંગરનો પાક લેવાયો હતો, જ્યારે હાંસોટ તાલુકામાં અંદાજે તેરસો હેક્ટર જમીનમાં સ્થાનિક ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. તાજેતરમાં કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ તાલુકાના ખેતરોમાં મોટા પ્રમાણમાં ડાંગરના ઊભા પાકમાં પાણી ભરાઈ જવાના કારણે ડાંગરના છોડ નમી ગયા હતા અને દાણા પાણીમાં તરતા જોવા મળ્યા હતા. એક અંદાજ મુજબ સ્થાનિક ખેડૂતોને ત્રીસ ટકા પાકની નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. સ્થાનિક ખેડૂતોના મતે ગત વર્ષની સરખામણીમાં ડાંગરના ભાવમાં પાકમાં ભીનાશ પડી ગઈ હોય માર પડ્યો છે. વરસાદના કારણે પાકને નુકસાન પહોંચતા લક્ષ્યાંક મુજબનો પાકનો જથ્થો ઉતારી શકાયો નહીં. આ વર્ષે પ્રતિ મણ રૂપિયા ચારસો ત્રીસથી ચારસો સાહીઠ રૂપિયાનો ડાંગરનો ભાવ વેપારીઓએ મૂક્યો છે, જે ગત સિઝનમાં પ્રતિ મણ રૂપિયા પાંચસો દસ હતો. આમ તો સ્થાનિક ખેડૂતો વર્ષમાં બે વાર ડાંગરનો પાક લેતા હોય છે, પરંતુ આકાશી મારના કારણે વળતર મજરે મળી શકતું નથી. આજકાલ સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા અંકલેશ્વર હાંસોટ પંથકમાં વિવિધ ભાગમાં થયેલી નુકસાનીની સર્વેની કામગીરી હાથ ધરાઈ રહી છે. ખેતીવાડી વિભાગે પણ અંકલેશ્વર હાંસોટ તાલુકાના ખેડૂતોના વરસાદના કારણે નુકસાન થયું હોવાનું કબૂલ કર્યું છે. દરમિયાન આજકાલ અંકલેશ્વર હાંસોટના માર્ગો ઉપર તેમજ ગામની ખુલ્લી જગ્યાઓમાં ઠેર ઠેર ખેડૂતો પોતાના ડાંગરના પાક સૂકવી રહ્યા છે.
મારો હરેશભાઈ દયાભાઈ પટેલ, મોટો આંગળી વસી.
હરેશભાઈ, તમે ડાંગરની ખેતી કરો છો, ત્યારે કમોસમી વરસાદ આવ્યો, તેના કારણે શું નુકસાન છે અને ભાવમાં શું ફરક?
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર ત્યાં બધું અત્યારે પડી ગઈ છે, બરાબર. એ તો એમાં લગભગ દસ પંદર ટકા તો નુકસાન પહેલે થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલા પાંચસો રૂપિયા ભાવ, અત્યારે ખેડૂતનો માલદાર છે એટલે ચારસો ત્રીસની આજુબાજુ આવી ગયા છે. એટલે હવે અને અત્યારે આ વા- જે આગાહીના લીધે કોઈ લેવલ છે નથી અત્યારે. અત્યારે ખેડૂતને જો અત્યારે જો વરસાદ આવી જાય તો બધા રડવાનો જ વારો છે, સમજી લે એકવાર. અત્યારે માલ તો થઈ ગયા છે, માલ તૈયાર પણ છે, પણ કોઈ વેપારી આવતો નથી અત્યારે. ને ગયા વર્ષ કરતા ઉત્પાદનમાં આ વર્ષે ખાસો ઓછો લોસ છે એમ. ગયા વર્ષે જે એસી સિત્તેર એસી ની જે ગણતરી તેની બદલે આજે ચાલીસ પચાસની રાસ તમારે જે સાઠની આજુબાજુ રહેશે, બાકી લાંબી રાસ રહેવાની છે નથી. ને આવું ને આવું જો રહેશે તો ખેડૂતને હવે આ ધંધો જ બંધ કરી દેવા પડશે એવું લાગે છે એમ, કે કે આજે સરકાર કોઈ કે ખેડૂતને કોઈ મદદ કરવા તૈયાર નથી. કે આજે હમણાં જે વરસાદ છે એમાં ખાસો આજે તમે નુકસાન જોયું, ઘણું ઘણું નુકસાન છે એમ.
શું નામ?
હું રમેશભાઈ મારું નામ. હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે પચીસ પચાસ ટકા જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી ને ભાવ ડાઉન થઈ ગયા.
પહેલા કેટલો ભાવ હતો?
પહેલાં પાંચસો ને દસમાં ભાવના સોદા થઈને વેપારી લઈ હો ગયા, અત્યારે ચારસો ને સિત્તેર આપે છે.
કેટલા ટકા નુકસાન થયું છે?
ત્રીસ ચાલીસ ટકા નુકસાન છે એમ.